નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જિલ્લાના સરહદી વિસ્તાર ગુનાટા ખાતે સેવાનિવૃત્ત ફૌજી ગોપાલભાઈ રાઠવા તથા તેમના ધર્મપત્ની બેનાબેન રાઠવા દ્વારા અહીંના વિસ્તારની એવી બાળાઓ કે જેમના વાલીઓએ અભ્યાસ અધવચ્ચે છોડાવી દઈ છોકરીઓને ઢોરો ચરાવવામાં જ માનતા વાલીઓ સાથે છોકરીઓને ભણાવવાનું મહત્વ સમજાવી છોકરીઓને આગળ ભણાવવા માટે પોતે રહેવા જમવાની સગવડ કરીને અહીં ઊંડાણના વિસ્તાર ગુનાટા ગામે સ્વખર્ચે એક દેશી મકાન ભાડે રાખી બાળાઓની દેખરેખ માટે એક વોર્ડન રાખી રહેવા તથા જમવાની નિઃશુલ્ક સેવાઓ આપી રહ્યા છે. ગોપાલભાઈ રાઠવા અને તેમના ધર્મપત્ની બેનાબેન આ સરાહનીય સેવા કાર્યને જોઈ કેટલાક સેવાભાવી દાતાઓ ગુનાટા ખાતે શરૂ કરવામાં આવેલ રાણી કાજલ કન્યા છાત્રાલયની રૂબરૂ મુલાકાત લઈ તેમના ઉમદા કાર્યમાં સહભાગી બની રહ્યા છે. જેના ભાગરૂપે આજે છોટાઉદેપુર આરએફઓ નિરંજનભાઈ રાઠવા અને તેમના પત્ની હંસાબેન રાઠવા રાણી કાજલ કન્યા છાત્રાલય ગુનાટા ખાતે જઈ સત્યાવીસ જેટલી તમામ બાળાઓ માટે ટ્રેક સૂટ ખરીદ કરીને આપવા માટેનો કાર્યક્રમ રાખ્યો હતો. સાથે તેમના તરફથી આજનું બપોરનું ભોજન કરાવ્યું હતું, જેમાં સામાજિક કાર્યકરો વાલસિંહભાઈ રાઠવા તથા લક્ષ્મણભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા.
બધાને નમસ્તે, જોહાર. કેમ કે આજે જે વાલસિંહભાઈ તેમજ નિરંજનભાઈ એમને ફેમિલી સાથે આવેલા છે, બાળકીઓને જે રાણી કાજલ કન્યા છાત્રાલય એમને દાન ભેટે ટ્રેક સૂટ આપ્યું છે, તેમજ એમને સાથે સાથે જમવાનું પણ સાથે આયોજન કર્યું છે.
તે બદલ.
તે બદલ બધાને ખૂબ ખૂબ આભાર.